નમસ્કાર. નરાધમ ફેનિલ સામે kamrej police station માં 302 હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે તેની ધરપકડ કરી અને પૂછપરછ શરૂ કરવામાં આવશે ત્યારે જ હકીકતમાં હત્યાનું કેવી રીતે પ્લાનિંગ કર્યું હતું તે બહાર આવશે. મીડિયા રિપોર્ટ અનુસાર ફેનિલને સાથે રાખી અને મૃતક દીકરીના ઘર પાસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે, પરંતુ પોલીસ બંદોબસ્ત વધારવો પડશે. આજકાલ લોકોએ ફેનીલ ગોયાણી માટે એટલો રોષ જોવા મળી રહ્યા છે કે તેના પર હુમલા થઈ શકે છે, એટલા માટે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. હાલ નવી માહિતી સામે આવી છે કે રાત પર સરેઆમ ગ્રીષ્મા નામની યુવતીનું ગળું નિર્દયતાપૂર્વક કાપીને તેની હત્યા કરનાર ફેનિલ નામના યુવકે ઉશ્કેરાટમાં ઝેરી દવા ગગડાવી હતી. હવે જાણવા મળ્યું છે કે ફેનિલે પોતાની નસ કાપી જ ન હતી, ફક્ત ચામડી જ કાપી હતી. તેને નસ કાપવાનું નાટક કર્યું હોવાની શક્યતા છે. જો કે મેડિકલ રિપોર્ટ પોલીસે મેળવી છે, જ્યારે વધુ ખુલાસાઓ પણ સામે આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં હત્યારાઓ ફેનિલને ડોક્ટરે સારવાર આપી હતી અને ત્યાં ફેનિલને 10% આવ્યા હતા. 48 કલાકમાં ગોયાણીને પ્લાસ્ટિક સર્જરી વિભાગમાં સારવાર આપવામાં આવી હતી, પછી તેને રજા આપવામાં આવી હતી. જ્યારે 15 તારીખે મંગળવારે સવારે 9:30 કલાકે સુરતની માસૂમ દીકરી ગ્રીષ્મા વેકરિયાની શમશાન યાત્રા નીકળી હતી. આવી રીતે મિત્રો એમ કહેવાય આવી સમગ્ર ઘટના બની છે. અત્યારે આજે યુવક છે તે પોલીસની કસ્ટડીમાં છે. વધુ નવા સમાચાર મેળવવા માટે JD news YouTube ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને જેમ બને તેમ વિડીયોને શેર કરો. દરરોજ નવા સમાચાર માટે JD news YouTube channel પર જોડાયેલા રહો.